ગુડ મોર્નિંગ, રાધે રાધે ભાઈ. આપણે અત્યારે પૂગી ગયા અમદાવાદ બાજુ અને હું અહીંયા હે ને ચકરું દઉં ગાડીને ફરતે, કેમ કે હે ને અહીંયા વાવડ થયા કે અહીંયા ડીઝલની ચોરીઓ બહુ થાય છે. એટલે હું 3:30 વાગ્યાનો ગાડીની રક્ષા કરું. અહીંયા પૂગ્યા પછી મારા ભાઈ હુઈ ગયો ગાડીની અંદર ને હું અહીં રક્ષા કરું હું ગાડીની. ડીઝલની ટાંકી પાસે જ ઊભો હું, આવે જ નહીં કોઈ લૂંટવા. અહીંયા અમે હું જખ મરાવા આવ્યા, તમે ઘરના ડીઝલ ઠોકી જાવ ને અમારે રખડે રાખવાનું. તો ભાઈ તમને ખબર જ હશે કે ગાડીમાં આપણે સિમેન્ટ ભર્યો, તો એ રિપીટ, હું રિપીટ કરી કે ગાડીની અંદર સિમેન્ટ ભર્યો હોય એ પાછો અંબુજાનો. અને આપણે જો અહીંયા ખાલી કરવાની આ જે જગ્યા છે ને ત્યાં અત્યારે ઘરનો ગેટ બંધ પડ્યો, ગેટની આ ડોલો ખટારાવાળો રાખી દીધી. દિવસે અમારે અહીંયા ખટારો રાખવો પડ્યો અને અંદર બે ગાડીઓ પડી છે ટેલરિયા. હવે કંઈ ખુલે ગેટ, કંઈ અંદર જાય, I don't know, મને ખબર નથી ભાઈ. આ હા હા, બાકી તમે ગાડી જો એકવાર કેવી રૂપારી લાગે આમ પડી હોય તો આમ. હા હા, ધજા ફરકે ને કેમ બાકી લાગે. હા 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 હા, ગાડીને કામમાં હું હમણાં ગોલાઠિયું મારી જતા અહીંથી હેઠો. ભલાઈનો તો જમાનો જ નથી હો ભાઈ આમાં. મને બાખા લેવા મૂકીને ખુદ અહીંયા આવતો રહ્યો અને હું હાલીને આવું હું હે કોલા ગેટેથી આમ બાજુ, એટલે ભલે હું હાલીને આવ્યો. જોતો કરી હવાર હવારમાં પોરમાં. ક્યાં ખાલી કરવાની હોય ઇધર. હા, જારવજી જારવજી જારવજી, આવા દે ધીમે ધીમે, આવા દે આવા દે, ફૂલ ના મારજે. જાવા દે. ક્યાં ગાડી મારવાની મને ખબર નથી, તો એ સાઈડ દઉં હું ઊભો ઊભો. આને કહેવાય ભલાઈ, મારા જેવા ભલાઈ કરે ને તો જમાનો કહેવાય. જવા દે જવા દે.
લ્યો, વળી આમ બાજુ લીધી. અરે ભાઈ, કરના ક્યાં ચાહતે હો? ઠીક, અહીંયા લગાડવાની હોય 746માં. અરે ભાઈ, કરના ક્યાં ચાહતે હો, મેરે કો તો બતાવો યાર. હું તો રોગો ઊભો હોઉં અહીંયા, મને કહેતોય નથી ક્યાં લઈ જાવીને. માઈ ગયો નાખીએ તો. તો ભાઈ ફાઇનલી છૂટાછેડા કરવાનો સમય આવી ગયો છે. તાલપત્રીને ને સિમેન્ટનો બેના હવે છૂટાછેડા કરી નાખી. લોજી ભાઈ, નાસ્તો પાણી કરીને આવ્યા હતા તો અડધી તો ખાલી કરી નાખી, અડધી તો નથી, એક બોલેરો ભરાઈને વયો ગયો. અહીંયા હમણાં ભરાવા આવ્યું એમ તો 7-8 મજૂર હે, વાર શું લાગે ખાલી થતા. તો ભાઈ ફાઇનલી આપણી ગાડી એને ખાલી થઈ ગઈ છે. હવે બસ આ સિમેન્ટ એને થોડોક સાફ કરવાનો હે. આ તો અત્યારે આ કરે બરોબર. અહીંથી જો, અહીંથી લઈને વાં લગ્યા બધી મારી જ કરો લે. જો હાથ ભર્યા આખા હમણાં દેખાણું. ઇતના મજા ક્યું આ રહા હે, તૂને હવા મેં સિમેન્ટ મિલાયા હે. તારું લાલ ટી શર્ટ કારું થઈ ગયું, મારું લાલ ટી શર્ટ કારું થઈ ગયું. હું હમણાં નાખી ઉપાડીને અમે નાવું છીએ, આ ચોટી જાય પાછો ગરમીનો. કામ કરવું બધાને વહમું લાગે. હમણાં હું અહીંયા સાફ કરતો હતો ને તે મજાનો હોય ચકરું દેતો હતો નીચે મજૂર પાસે ને વાન વાન, ત્યાં ત્યાં કોઈ હતું નહીં અહીંયા. હવે આવી ગયો કે લાવ હું જરીક સાફ કરું, એ કે હવે મારો વિડીયો ઉતારું, કામ કરું એવો. તો ભાઈ ગાડી ખાલી કરીને આપણે નીકળી ગયા અહીં પાછા. આ ક્યાં જાય મારા ગલા?
તમારા અમદાવાદની અંદર.
આ મારા ક્યાં અમદાવાદની અંદર આપણે ક્યાં જવાનું હોય? ઉપર ઓલો પુલિયું ચડવાનું હોય કે
આપણે જવાનું છે સાણંદ, વિરમગામ, ધાંગધ્રા થઈ હળવદ.
ઓ ઓ ઓ ઓ, ખોઈ દેવા હે, થઈ ગઈ લે. ઓ ઓ, હા મેં હામો જોરજો પુલ વાળો બ્રિજ હે. અરે ખટારા નીકળ નીકળ જલ્દી, આ મારા વિડીયો પછી બંધ કરું. જો આવ્યો, જો રહ્યો. देख रहे हो ड्राइवर, देखो ये पबजी का ब्रिज आया, इसे कहते हैं नोवो का ब्रिज है ये। नोवो नहीं ने जोरजो पुल वारो। ओ, અરે યાર, કેવી મસ્ત ટ્રાફિક થઈ હતી, મારે બતાવી દે. આ ખટારા વાળા વચ્ચે નાખી. હવે ત્યાં ખટારા ઢાંઢું દેખાડું થાય, બીજું થાય હું દેખાડું. જો થાર જાય, જો વહી ગઈ, જો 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 જો. આમાં કોણ જવાબદાર પછી? આગલા ખટારા વાળો. માન મારા ઘારો આવ્યો તો વળી ટ્રાફિક આવી ગઈ તો ટોલ નાકું આવી ગયું. અહીં તો ટોલ જ ભેરે રાખવાના. એ હામે હામું ટોલ નાકું. 500 મીટર, 400 મીટર, હવે 300 મીટર, હવે 250 મીટર, હવે 225, હવે 200, 250, 300, ઓ ઓ ઓ ઓ, 300 મીટર, 300 મીટર, 200 મીટર, બા આવી ગયું સામે લે હવે. તો મિત્રો આને રેલગાડી કહેવાય, તમને ખબર ના હોય તો કહી દઉં.
ઘર ભેગું થાને ભાઈ.
આને બેલગાડી કહેવાય. આને આને જો આ બળદ રખડે ને, તને નથી કહેતો, અહીંયા બળદ રખડે ને એને કહું. અહીંયા કેમ ઊભી તને ખબર? ના રે ના, ખાલી ને મજા આવે તો રાખ્યું ભી, તારે ને મારે હું. તો અહીંયા ને ભાઈ જો આમાં નવી નવી ફોર વ્હીલ આવતી હોય ને ક્યાંકથી એ બધી અહીંયા ઉતારે, જ્યાં બધે બધે ખટારા અહીંયા છે. જો અહીંયા પૈડા ફોર વ્હીલ ને બ્લેક ફોર વ્હીલ ને ફોર વ્હીલ વધારે ખટારા પૈડા હે. જો અહીંયા રેલગાડીના ડબ્બા પૈડા જારી વાર, એટલે મચ્છર ના ગળી જાય ને અંદર.
એમાં ફોર વ્હીલ એમાં આવે
ઠીક, જારવી વાર આમ ફોર વ્હીલ આવે કા? આપણે તો હવે સુઈ જવાનું જ રહ્યું. ગીત એવા ચડાવ્યા ને કે નીંદર ના આવતી હોય તોય આવે. જોતા જોતા એ હનુમાન દાદા આવ્યા, હનુમાન દાદા, હનુમાન દાદા, હનુમાન દાદા આવ્યા. પ્રભુ પગે લાગુ. માન માન કેમેરો ચાલુ થયો.
તો ભાઈ ફાઇનલી આપણે મુહૂર્ત આવી ગયો હોય નાવા ધોવાનું. ત્યાં કુંડી આમ બાજુ આપણે ભાઈ શેમ્પુ લઈ આવ્યા સસ્તા માયલા, તો નાઈ અને પછી ખાવા જાઉં, કેમ કે ખાધા પેલા ના હું તો ભાવીએ નહીં એવું હે ભાઈ. અત્યારે તો હા હાલત જોતા તમને બતાવું, છારી જામી ગયું હાથમાં, આવો આમાં નહીં દેખાતી કદાચ. નાઈ ધોઈને આપણે એકદમ કમ્પ્લીટ થઈ ગયા ને હવે આપણે જવાનું ખાવા. અને નાવામાં કિસ્મત એટલી ખરાબ હતી ને, આવડી કુંડી છે અને એમાંય હાવ તરિયામાં પાણી. આમ આમ પૂછી પૂછીને નાવું પડ્યું, નાવ કે ના નાવ. ગાડી જો વરારું મૂકે.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨਹੀਂ ਹਾਰਦੀ ਏ।